મોદી પરિવારે તો ડાયરો આપણા ડાયરામાં કહીશ, મોદી પરિવારે પરિવારનું કે રાજ્યનું નહીં, ભારતનું પાણી રાખ્યું છે દુનિયામાં. એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવી. હા, અને દુનિયામાં ટાણાની પાણીની જ કિંમત છે. ચારણી સાહિત્યનો મારો એક કવિ છે કે પાની બિન મુક્તકો ઝવેરી ખરીદે કોન, પાની બિન સુધર સિરોહી માત્ર નામ કી. પાણી વગરના મોતીડા તો કેટલાય બેન ભરત ભરે એટલે અત્યારે એના વસ્ત્રોમાં કપડામાં મોતી લગાડેલા હોય, પછી ક્યાંક પડ્યું હોય પીડ્યું હોય, આપણે કોઈ દી જોઈ કે મોતી પીડ્યું છે, કારણ કે એ ખોટું એટલે કે પાણી વગરનું છે. પણ પાણી વગર પાણીવાળા મોતીને તો એને તો લોકઅપમાં રાખવા પડે, એ એ સાચા મોતી હોય એની તો કિંમત થાય. પાની બિન મુક્તકો ઝવેરી ખરીદે કોણ, અને પાની બિન સુધર સિરોહી માત્ર નામ કી. તમે અંજારમાં જાઓ, સિરોહી તલવારના ઢગલા પડ્યા હોય, સારી વાત છે, વેચા લેવાય શોખ માટે, પણ એ પાણીવાળી નથી. પણ પાણીવાળી તો આમ સરકો અડી ગયો હોય તો ધનુ રૂપડે અને યુદ્ધના મેદાનમાં ઉતરે ત્યારે એક એક ઝાટકે જેને કહેવાય બબે ત્રણ ત્રણના ભોડા ઉલાળી નાખતા, ધર્મને બચાવવાની વાત આવતી ત્યારે એ પાણીવાળી તલવાર છે, એની કિંમત છે. અને હવે સાંભળજો, પાની બિન સુધર સિરોહી માત, પાની બિન હઈ કો કુદાવે ખરીદે કોણ. તાળડા ઘોડા કેટલાય રખડતા હોય, કોઈ હામું ન જોવે, સડકને કાંઠે બગાવું છૂટ્યું હોય. હા, તમે ઘોડી વેચાતી લ્યો ને તો ઘોડીના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે ભેળી. બગાવું કોકને પૂછજો, જોયું હોય ને ખબર હોય, સટકા ભરે કરડે. એમ સમાજમાં એવું જ છે, સારું કરો એટલે ભેળી બગાવું તો હોય જ, એની ચિંતા ન કરવી. તમે તમારું કામ કરો, એ એનું કરે. એ તો સારું કરી એટલે સોમા બાપા આવે જ એવું બધું. પેલો વરસાદ ધરતી માથે પડે એટલે એક દી બે દી પાંચ આઠ દી માં તો હરિયાળી થઈ જાય ધરતી આખી. ધ્રોકડી થી લઈ એટલે લોન, ધ્રોકડી થી લઈ અમારા ગઢવીને બંગલો બનાવ્યો ને આગળ પેલા હોય છે ને, પછી ધંધામાં બધું સારું થયું. આપણે ગઢવીને આગળ આવ્યો ને બંગલો બનાવ્યો તો એક મિત્ર સલાહ દીધી કે આમને બધે ફરતી લોન વાવો, કે લોન, ઈ કે લોન માથે તો આ બંગલો કર્યો, હજી લોન નું ક્યાં કરો તમે? ઈ કે ઈ નહીં ઈ નહીં ઈ નહીં, ઓલી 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 લીલી આવે ઈ ઓલી ધ્રોકડી તો કા નહીં હો કા, ઈ કે દોઢસો વીઘામાં ઈ કે ગોઠણે ગોઠણે હતી, માંડ કાઢી, ઈ કે લોન હતી એમાં તો આ લોન લઈને બંગલો એટલે જ કરવા પડ્યો. હા, ખરેખર અમારે ગઢવી એક હવન કર્યું વાડીએ, તો ભૂદેવો ને આવે ને હવન બધું, ઈ કે આમ બોલતો બધું ક્યાંક ધ્રોકડી લઈ આવો તો કે તમારા ગોઠણ હેઠળ છે લઈ લ્યો.
એ કે તો કોઈ પટેલ હોય, બીજા ખેતી કરતા હોય, એને કે રોકડી ગોતવી પડે. અમારે તો આમ ગોઠણ ઊંચો કરો ન્યાય રોકડ હોય ખેતરમાં. પણ ખેર, જે હું વાત કરતો હતો કે બધી રોકડીથી લઈ લોનથી લઈ વડલા સુધી બધાયને પેલો વરસાદ થાય એટલે બધાયને નવા પાન આવે, બધાયને કૂપળા ફૂટે. બોલો, બધાય વનસ્પતિને કૂપળા ફૂટે, એકને ન ફૂટે. કોને? કેરડાને. કેરડા નામનું એના અથણાય થાય, ખબર હોય તો. એને એનો કોટ ગમે એવો વરસે તો એનું પાંદડું નવું ન આવે. એમાં અમુક જરડા જેવા કોઈ દી કોળાય જ નહીં, એની ચિંતા ન કરવી. તમે તમારું કામ કરો, એ એનું કામ કરે, ઈ નો જ કોળાય ને. ગાય દોવાતી હોય, ગોવાળને ખબર હોય, એમાં એક ઈતડી નામનું જંતુ થાય, ઈતડી હોય કહેવાય. એ ઈતડી આંચળના મોઢિયા સોટી હોય ને ગાયના, તો ગોળ દોવાનું શરૂ કરે, દૂધની ધાર ભટકાય તો ઈતડી ધીરે ધીરે ઉપર વહી જાય, ન્યા મળે દૂધ લોહી પીવા. નકર બે ઘૂંટડા દૂધના લે તો ગોવાળ ના ન પાડે, પણ અમુક જૈનમાં જ લોહી પીવા હોય બાપા, એને તમે દૂધ પીવરાવો, અમૃત પીવરાવો, એનો લોહી જ પીવાનું તમે શું કરો? એટલે એવી એવી આ દુનિયા છે. પણ હું વાત એ કરતો તો પાની બિન મુક્ત કો ઝવેરી ખરીદે કોણ, પાની બિન સુધર સિરોહી માત્ર નામકીન, પાની બિન હઈ કો કુદાવે ખરીદે કોણ. પાણી વગરના ઘોડાને કોઈ નહીં, બાકી પાણી વાળું ઘોડું હોય તો આજે કરોડો રૂપિયાના ઘોડા વેચાય છે, પણ પાણી વાળી ઘોડી ઘોડો હોય તો તો ઈ પાણી વાળું ઘોડું હોય અને એના માથે શિવાજી મહારાજ કે મહારાણા પ્રતાપ જેવો સુરવીર કોઈ સવાર થાય. મારે રેપર આવે ને રેપર, આ આપણું ગુજરાતનું ચારણી સાહિત્યનું રેપર સાંભળજો. હા, યુદ્ધના મેદાનમાં ઘોડી લઈને નીકળ્યા, ખાલી ઘોડી કેમ દોડે એનું સપાખરું ગીત સાંભળજો, તમને આમ આબોહબ લાગે. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા ધાવે નાહી ભાગા મૃગાણા કી ગાજ ગને તોપકા ગહેણા કે તરી ભાગા હાથ જાય થાતો રીજા રાગા ભરવે રાજા હરા કપે રાજ ગને રૂમા ધુમા ઠુમા ઠુમા ધમા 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 ધમા. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા ધાવે નાહી ભાગા મૃગાણા હી આજ ગને તોપકા ગહેણા કે તરી ભાગા હાથ જાય તાતો રીજા રાગા ભરવે રાજા હરા કપે રાજ રૂમા ધુમા ઠુમા ઠુમા ધમા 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 ધમા. તમ પ્રગદ્રગ નિનાદ લલિત નાદ લાવે. પત પત રત ભૂતલે પત પત પ્રિય સજ કબી ગત ગત વ્રત સેજ ગીત એ હર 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 હર. આપણે એવો હરહરનો નાદ કરીએ, બે હાથ ઊંચા કરીને. દાદા સોમનાથ સુધી આપણો નાદ ફૂગે અને પાકિસ્તાન સુધી પડકારો ફૂગે એવા વાઇબ્રેશનો આવવા જોઈએ. હા, એ ક્રાંતિ તો અંદર હોવી જોઈએ. પેલા ક્રાંતિ હોય તો જ શાંતિ રહે, નકર આપણા ધાબે કોક પથારી કરે. હા, ક્રાંતિ વગર કોઈ શાંતિ ન. બે હાથ ઊંચા કરી હર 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 નદ નેર નેર સત સુર બેર બેર હર કટ કટ પેર પેર નટવર નાચે. આવા હાવજડા હેજળ પીજે, ગરના પાણી પીધા ને એટલે થોડીક આવે છે, સાંટ આવે છે ને. તમને જરા કઈ હાવજ જેવું લાગ્યું હોય તાલ દાદ આપો બધા એ કાર્ય. એ અમારા નમણા નરને નાર. આજે સપાખરા ગીતો પણ મારે ગાવા છે, પણ એની પહેલા ભગવતી માને અહીંયાથી શ્રદ્ધાંજલિ રૂપે આપણે શિવ વંદના બધાયને થઈ જાય. વધારે હેરાન નહીં કરું, બે મિનિટ નહીં, દોઢ મિનિટ નહીં, એક મિનિટ એ નહીં, ત્રીસ સેકન્ડ શિવ તાંડવ ગાવો. અને આવી રીતે હમણાં તાલ વાગે એટલે આવી રીતે મને તાલ આપવાનો છે બધાયને. જેટલા આપણે આટલા જણા તાલીનો તાલ આપણે આ પરિવાર સાથે એ એક વંદના થઈ જાય શિવની. તાલીનો તાલ શિવ તાંડવ કેટલું ખાલી ત્રીસેક સેકન્ડ માટે. પછી હું પાછો સભાખરા તરફ જઈશ. કેવી રીતે?
હપાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિતં ભુજંગ તુંગ માલિક ટમ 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 નિનાદવં તમર્વયં ચકાર ચંડ તાંડવં તનોતુ ન શિવા શિવમ. જટાકટાહ સંભ્રમં પ્રમં નિલ્પનિર્જરી વિલોલ વીચિવલ્લરી વિરાજમાન મૂર્ધને ટગા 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 લલાટ પટ પાવ કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુરદિગંત સંતતિ પ્રમોદ માન માન શેખર કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ. ધન્યવાદ, આભાર, આભાર. જય હો રાજેશભાઈ. પણ માં કહેતા મુખ ઉઘડે, તમે બોલો માં માં તો મુખ ઉઘડે અને બાપ કેતા થાય બંધ. પણ આપણો બાપ હુરજ બપોરનો, એ મારી માં તો પૂનમનો ચંદ, પૂનમનો ચંદ. આહા. જય હો. અને.